ચૂંટણીને લઈને બફાટ પણ સાંભળવા મળી રહ્યા છે અને દાવાઓ પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વડોદરાના વાઘોડિયામાં કોંગ્રેસની જાહેર સભામાં મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસને પોતાનું સમર્થન જાહેર કર્યું અને સાથે જ જાહેર સભામાં મધુ શ્રીવાસ્તવે બફાટ કર્યો કે કોઈ કાર્યકર્તાએ ડરવાની જરૂર નથી, કોઈ કોલર પણ પકડશે ને તો હું ફાયરિંગ કરીશ. મધુ શ્રીવાસ્તવ દ્વારા ખુલ્લા મંચ પરથી ફાયરિંગ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી અને બફાટ કરવામાં આવ્યો.
આજે એમને ચેલેન્જ આપું છું હું કે આજ સુધી તો મેં નથી કર્યું કશું, પણ જ્યારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં. મોત તો આને આવવાની છે ને આકે રહેગી, મોત સે ક્યાં ગભરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને ઉલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે જો 7 તારીખે ચૂંટણી છે, તો 7 તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનું કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ કરતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા. એ કહેવા આવ્યો તમને.